ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ, ઓછા તેલમાં એકદમ સોફ્ટ, હેલ્ધી અને ટેસ્ટી બટેટાના નવા ઢોકળા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો માત્ર એક ટેબલ સ્પૂન તેલમાં અને ખૂબ જ હેલ્ધી ગરમા ગરમ કંઈ નાસ્તો ખાવો હોય તો બટેટાના આ ઢોકળા બધાના ફેવરિટ થઈ જશે. ખૂબ જ હેલ્ધી છે અને માત્ર આપણે એક જ મિનિટમાં મિક્સર જારમાં બેટર તૈયાર કરીશું તો કોઈ ઝંઝટ નથી, પરફેક્ટ બનશે અને પરફેક્ટ સ્પોન્જી ઢોકળા તૈયાર થશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો બટેટાના ઢોકળા બનાવવા માટે મેં બે નાની સાઇઝના બટેટા લીધા છે. છાલ કાઢી પાણીમાં મૂકી દીધા, જેથી બટેટા છે એ કાળા ના પડી જાય. હવે આ રીતે મિક્સર જાર લેશું, નાનું કે મોટું તમે કોઈ પણ મિક્સર જાર લેજો અને આ રીતે બસ બટેટાના ટુકડા કરી લેવાના. તો એકદમ આસાન છે. બટેટા એકદમ સરસ તાજા અને ફ્રેશ અને કઠણ હોય તો ઢોકળા ખૂબ જ સરસ બનશે. તો એ રીતે આ લઈ લેવાના. અને જો તમે ક્યારેય બટેટાના ઢોકળા ન બનાવ્યા હોય તો આ રેસીપી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપીઓ કેવી લાગે છે અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો. તો અહીંયા મેં બંને બટેટાના ટુકડા કરી લીધા. મારી પાસે નાના બટેટા હતા એટલે મેં બે લીધા અને મોટું હોય તમારી પાસે તો એક લેવાનું. હવે જે વાટકીથી તમે દહીં લ્યો છો, એક વાટકી દહીં લેવાનું છે, એ જ વાટકીથી તમારે રવો લેવાનો છે. તો મારી પાસે અહીંયા જાડો રવો છે એટલે હું મિક્સર જારમાં એડ કરું છું. જો ઝીણો રવો હોય તો તમારે પહેલાં દહીં અને બટેટાને બ્લેન્ડ કરી લેવાનું, પછી તમારે રવો એડ કરવાનો. તો અહીંયા મેં બધું એકસાથે મિક્સર જારમાં જ બ્લેન્ડ કરી લીધું. તમે જુઓ, એકદમ સરળ છે. બેટર આપણું તૈયાર થઈ ગયું. માત્ર એક મિનિટ લાગશે બેટર બનતા. હવે આ બેટરને આપણે એક બોલમાં કાઢી લેશું. તો તમે અહીંયા જુઓ, બહુ બેટર પતલું પણ નથી અને બહુ ઘાટું પણ નથી. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ઢોકળા ખાતી વખતે બિલકુલ કોરા ન લાગે એના માટે એક ટીસ્પૂન તેલ એડ કરીશું. મિક્સ કરી લેશું. અને હવે આપણે જે સૂજી એડ કરી છે એ ફૂલતા થોડો સમય લાગશે, એટલે જો તમારી પાસે ટાઈમ હોય તો દસ મિનિટ અથવા ટાઈમ ન હોય તો પાંચ મિનિટ, કારણ કે આપણે બ્લેન્ડ કરી લીધી છે એટલે પાંચ મિનિટમાં પણ સરસ રીતે ફૂલીને પલળી જશે. તો મિક્સ કર્યા પછી આપણું બેટર તૈયાર થઈ ગયું. હવે માત્ર પાંચથી દસ મિનિટ ઢાંકીને રેસ્ટ થવા મૂકીશું. તો હું અહીંયા પાંચ મિનિટ રાખું છું. પાંચ મિનિટ પછી આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, સૂજી સરસ રીતે ફૂલી ગઈ અને બેટર પણ થોડું થીક થઈ ગયું છે. તો હવે એમાંથી એકદમ ઇન્સ્ટન્ટ વ્હાઈટ ઢોકળા બનાવવા માટે અને સોફ્ટ અને સ્પોન્જી બનાવવા માટે આપણે એક પેકેટ ઇનો ફ્રૂટ સોલ્ટ લઈશું. તો અહીંયા મેં રેગ્યુલર ફ્લેવરનો ઇનો ફ્રૂટ સોલ્ટ લીધો છે. તમારી પાસે જે હોય તે લઈ શકાય અને જો ઇનો ન હોય તો તમારે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરી દેવાના. ખાવાના મીઠા સોડા આવે તે.
અને એક ટીસ્પૂન પાણી એડ કરીશું. જો ઈનો એડ ન કરો તો તમારે થોડો સોડા ઉપર લીંબુનો રસ એડ કરી દેવાનો, એટલે સરસ એવા સ્પોન્જી ઢોકળા તૈયાર થશે. ઈનોને સારી રીતે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરીશું તો બેટર આપણું ફૂલીને આ રીતે તૈયાર થઈ જશે. તમે જુઓ બેટરમાં કેટલા સરસ બબલ્સ આવ્યા છે, એટલે આપણે જે ઢોકળા બનાવીશું એ પણ એકદમ સરસ બબલ્સદાર, સોફ્ટ અને સ્પોન્જી બનશે. તો એક જ ડાયરેક્શનમાં જો તમે આ રીતે મિક્સ કરશો તો સરસ એવું બેટર તૈયાર થશે. તો બેટર આપણું રેડી થઈ ગયું. હવે આપણે આમાંથી તરત જ ઢોકળા તૈયાર કરી લેશું. તો હવે જે ડીશમાં તમારે ઢોકળા તૈયાર કરવા છે એ ડીશને પહેલાં તેલથી ગ્રીસ કરી લેવાની. તો હું અહીંયા આ રીતની થાળી લઉં છું જે ઢોકળાને સેટ કરવા માટે એકદમ પરફેક્ટ છે. તો આ રીતની થાળીને તેલથી આપણે ગ્રીસ કરી લેશું. પછી જે આપણે ઈનોવાળું બેટર તૈયાર કર્યું છે તરત જ પ્લેટ ઉપર આ રીતે એડ કરીશું. હું અહીંયા એક સાથે જ બધું બેટર એડ કરું છું, તમે બે ભાગમાં પણ ડિવાઈડ કરી શકો છો. અને હવે આપણે એને તરત જ સ્ટીમરની અંદર રાખી દઈશું. તો આ રીતે એક પેનમાં મેં પાણી ગરમ થવા માટે રાખ્યું છે અને હવે ઢાંકીને પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો અહીંયા તમે જુઓ કેટલા સરસ આપણા ઢોકળા છે એ ફૂલીને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે ચેક કરી લેશું. તો એક સરખા સ્ટીમ થયા છે. નીચે ઉતારી ઠંડા કરીશું. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે બે ચમચી તેલ લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, રાઈને સરસ એવી ફૂટવા દેશું. પછી મીઠા લીમડાના પાન અને ગેસની ફ્લેમ એકદમ લો કરી વન ફોર્થ કપ પાણી એડ કરીશું. થોડો લીંબુનો રસ એટલે ખાટો મીઠો ટેસ્ટ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી ખાંડ એડ કરીશું. તીખાસ માટે મેં અહીંયા ત્રણ તીખી લીલી મરચી લીધી છે. મેં મારી પાસે લીલી અને લાલ બંને છે તો મેં બંનેનો યુઝ કર્યો છે. ખૂબ જ સરસ એવી ઢોકળામાં તીખાસ પણ આવી જશે, મીઠાશ પણ આવી જશે અને ખટાશ પણ આવી જશે. તો આપણો વઘાર ઉકળી ગયો છે. હવે આ ગરમા ગરમ વઘારને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકીએ. ત્યાં સુધીમાં આપણા ઢોકળાની પ્લેટ પણ હવે ઠંડી થઈ ગઈ છે, તો એને ડીમોલ્ડ કરી લઈએ. તો પહેલાં સાઈડથી આ રીતે અલગ કરી લેશું. એકદમ આસાન છે, કોઈ પણ જાતના ઢોકળા છે એ તૂટશે નહીં. પ્લેટ સરસ રીતે સાફ ક્લીન બહાર નીકળશે. અને હવે મનગમતા શેપમાં કટ કરી લેવાના. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમે જુઓ કેટલા સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા તૈયાર થયા છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. અને તમે જુઓ બિલકુલ પ્લેટમાં ચોટશે પણ નહીં. તો આ રીતે હાથથી કાઢશો તો જે રીતે આપણે બરફીનો શેપ હોય અને બરફી કેમ આસાનીથી ડિમોલ્ડ થઈ જાય એ જ રીતે આ ઢોકળા પણ ડિમોલ્ડ થઈ જશે. જુઓ કેટલા અંદરથી જાળીદાર, કેટલા સોફ્ટ બન્યા છે.
તો આ રીતે હું તમને બીજું પીસ પણ કાઢીને બતાવી દઉં છે ને, એકદમ સિમ્પલ. જો ગરમા ગરમ ટેસ્ટી નવો કોઈ સ્પોન્જી નાસ્તો ખાવો હોય તો આ બટેટાના ઢોકળા એકદમ પરફેક્ટ છે. આપણે જે વઘાર તૈયાર કર્યો છે તે વઘારને હવે આ રીતે ઢોકળા ઉપર સ્પ્રેડ કરી દઈશું. જો બહુ પાણી આપણે એડ કરવાની જરૂર નથી, ઢોકળા પહેલેથી જ સોફ્ટ અને સ્પોન્જી છે એટલે થોડું થોડું આપણે પાણીવાળો વઘાર એડ કરીશું તો આપણા એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય તેવા ખૂબ જ ટેસ્ટી હેલ્ધી સ્પોન્જી દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગરના આપણા આ ઢોકળા તૈયાર છે. તમે જુઓ, હું તોડીને પણ બતાવી દઉં, બન્યા છે ને એકદમ સોફ્ટ અને જાળીદાર. તો તમે પણ આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.